આજે આપણે આવી ગયા છીએ સાતકુંડા વોટરફોલ અને સાતકુંડા ઇકો ટુરિઝમ, જે મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં પાનમ ડેમ જોડે આવેલું છે. તો મિત્રો, આપ જોઈ શકો છો સાતકુંડા વોટરફોલનો નજારો, જ્યાં ખૂબ જ સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે. અહીંયા આવતાની સાથે જ મનને એટલી બધી શાંતિ મળી જાય છે કે ના પૂછો. અહીંયાનું વાતાવરણ પણ એકદમ સુંદર અને મનમોહિત કરી લે એવું છે. આ છે સાતકુંડમાંથી બીજા નંબરનો કુંડ, જ્યાં બાજુમાં મહાદેવનું મંદિર તેમજ હનુમાન દાદાનું મંદિર આવેલું છે. મંદિરના દર્શન કર્યા પછી અમે બાકી રહેલા કુંડને જોવા માટે મંદિરના પાછલા ભાગે નીકળી પડ્યા. ત્યાં ધીરે ધીરે એક પછી એક નાના મોટા કુંડ આવેલા છે અને તેમાંથી ઝરણું વહી રહ્યું છે. સાત કુંડ જોઈ લીધા પછી આ જગ્યાને અમે કેમેરામાં એવી રીતે કુદરતી સૌંદર્યને કેદ કરતા રહ્યા અને મનને શાંતિ મળે, આ જગ્યાએથી ઘરે જવાનું મન પણ નહોતું થતું. અને હા, મંદિરની બાજુના કુંડમાં પડતા ધોધનો એક સુંદર મજાનો વીડિયો અમે કેમેરામાં કેદ કર્યો. તો કેવું લાગ્યો આજનો આ સાતકુંડા વોટરફોલ અને સાતકુંડા ઇકો ટુરિઝમની ઝલક, જે અમારા શબ્દોમાં તો વર્ણવી શકાય તેમ નથી, પણ એકવાર આ સ્થળની અવશ્ય મુલાકાત લો.